આ ભોમેશ્વર વિસ્તારમાં એક એપાર્ટમેન્ટ છે, બાબાજી એપાર્ટમેન્ટ, ત્યાં એક મૃતદેહ મળેલ છે. મૃતદેહ જે મરણ ગયેલ છે તેનું નામ અબ્બાસ યુસુફભાઈ મર્ચન્ટ છે, ઉંમર 37 છે. તેમજ હાલમાં લગભગ ત્રણેક દિવસ પહેલાંની ડેડ બોડી જણાઈ આવે છે. ત્યાર પીએમ થયા બાદ તેનું ચોક્કસ કારણ જાણવા મળશે.
સાહેબ, સુસાઇડ છે કે હત્યાની આશંકા?
ના, હજી કોઈ ચોક્કસ કહી શકાય નહીં. હાલ તો સુસાઇડ જેવું જ લાગે છે, કારણ કે એના ઘરની ઝડતી હાલમાં ચાલુ છે. ડીસીપી સાહેબ તેમજ ઉપરી અધિકારી દ્વારા હાલમાં એની ઘરની ઝડતી ચાલુ છે.
સાહેબ, સુસાઇડ not કે અન્ય કોઈ વસ્તુઓ મળી?
હા, એ હાલ ચેકિંગ ચાલુ છે અને તેના બીજા રિલેટિવને પણ પૂછપરછ કરવામાં આવેલી છે.
સાહેબ, આ કામ શું કરતા હતા?
સાહેબ, મૃતદેહ પાસેથી કઈ હથિયાર મળી આવ્યા છે?
કોઈ પ્રાથમિક?
ના, એક છરી બાજુમાં પડેલી હતી, નાની છરી, પણ એ હવે એફએસએલ અધિકારી અને પીએમ થયા બાદ જ ચોક્કસ કારણ જાણી શકાય છે.
સાહેબ, પ્રાથમિક તારણમાં કોઈ જે આ ભાઈ શું કામ કરતા હતા કોઈ?
ના, હજી કોઈ ચોક્કસ કારણ હજી શું કામ કરતા એ જાણવા મળ્યું નહીં, પરંતુ તેમ છતાં તપાસ પૂરી થઈ અથવા તપાસ પીએમ થયા બાદ તપાસ શરૂઆત પ્રાથમિક પૂરી થયા આપ જાણ કરવામાં આવશે.
ઓકે સાહેબ.